શ્રીમદ કરુણાસાગર ભગવાન કી જય. સત કેવલ સાહેબ. ઉમરા ગામ ભગવાન શ્રી કરુણાસાગરનું મંદિર ટ્રસ્ટીઓ અને ભક્ત મંડળો દ્વારા જે આઠ વર્ષથી YouTube ઉપર સરસ મજાનું GyanSampraday અને આપણી જે જુદી જુદી પ્રવૃત્તિ છે એનો ફેલાવો આખા જગતમાં YouTube અને ફેસબુકના માધ્યમથી જે થઈ રહ્યો છે એ શ્રેષ્ઠ થઈ રહ્યો છે. આઠ વર્ષ એને પૂરા થયા. GyanSampraday છે તે જ્ઞાનની વાતો આપણા ગુજરાત સિવાય બીજા રાજ્યમાં અને બીજા દેશોમાં જ્યાં જ્યાં આપણા કૈવલ સંપ્રદાયના અનુયાયીઓ છે ત્યાં બધે જ ફેલાઈ રહી છે અને ઉત્તમ પ્રતિસાદ આવી રહ્યો છે. આવી આ જે ઉત્તમ પ્રકારની ટીમ વિજયભાઈની અને એની સાથેના બધા જ લોકોની એટલી સરસ છે અને દરેક કાર્યક્રમમાં રાતના બાર વાગે, બે વાગે કે સવારના ચાર વાગ્યેથી લઈ અને એકદમ સરસ રીતે બધા હાજર થઈ જાય છે. જેટલા જોઈતા હોય એટલા ઇન્સ્ટ્રુમેન્ટો સરસ રીતે એનો ઉપયોગ કરે છે અને એની સાથે એડિટિંગ પણ સરસ કરે છે સંગીત સાથેનું. તો આવા જે રીતના એના પ્રયત્નો છે એવા આઠ વર્ષ વીતી ગયા છે અને જે આવતા વર્ષોની અંદર આ કૈવલ જ્ઞાન ચકવેપતિ થાય ત્યાં સુધીની પરમગુરુ કરુણાસાગર ભગવાન એમને શક્તિ આપે, એને વિકાસ કરવા માટે યોગ્ય છે એ સમજણ આપે અને આગળ ને આગળ વધતા રહે એવી આજના દિવસે હું શુભકામના પાર્થું છું ભગવાન કરુણાસાગરના ચરણમાં. શ્રીમદ કરુણાસાગર ભગવાન કી જય. સત કેવલ સાહેબ.
ભગવાન કરુણાસાગરની પરમ કૃપાથી આરંભ થયો આ સુંદર માધ્યમ YouTube, Instagram અને ફેસબુકના માધ્યમ દ્વારા, અને થયો આ આપણા પ્રચાર પ્રસાર પરમગુરુની કૃપાનો, પરમગુરુના પરમ જ્ઞાનનો. અને આઠ વર્ષના વાણા વહી ગયા અને આ જ્ઞાન સંપ્રદાયનો દીપ આ ચેનલે પ્રગટાવી દીધો છે. અનેક અનેકો ભક્તો, અનેકો જિજ્ઞાસુઓ, અનેક લોકો આ જ્ઞાનને રોજ સાંભળી સાંભળીને એવી પ્રાર્થના કરીએ કે ભગવાન કરુણાસાગર સતત આ બધાની અંદર આ એક આરતનો દીપ પ્રગટાવનાર આ ચેનલને દ્વારા આપણે બધા ખૂબ ખૂબ આગળ વધીએ અને આપણી અંશગતિ તરફ પ્રયાણ કરીએ, સૌ અભ્યાસુ બનીએ અને આ ચેનલ દ્વારા આ બધા પરમગુરુની સાથે એકમેક થાય એવી પ્રાર્થના સહ, એવી શુભેચ્છા સહ હું છું.